Hello friend, good morning, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અત્યારે બપોર થઈ ગયા છે, વ્લોગ મોડો સ્ટાર્ટ થયો છે. પ્રીતિ ઘરે નથી, પ્રીતિ કપડાં ધોવા ગઈ છે મારી બેનની ઓલે. તો ત્યાં જવું છે. પહેલાં તો કપડાં કેટલા ધોવા ગયા છે અને કેટલા બાકી છે. હું તો નાહીને ફ્રેશ થઈ ગયો છું, પણ એ હજી નાહી નથી, બાકી છે. મને કદાચ નાહી પણ નાખી છે. ના જઈએ કાગું તો અહીં મારું ઘર છે, આ દેખાય મારું ઘર ને અહીંયા સામે જ મારા બેનનું ઘર છે. મારી બેનની ઘરે કપડાં ધોવા ગઈ છે. અમારે ઘરે પાણી નહીં આવતું, કંઈ ખબર નહીં હું હોય, લાઇટ નહીં હોય કદાચ, ત્યાં અહીંયા આવી આવી ધોવા, નકર તો અમારે ઘરે જ ધોવાના હોય, પણ અત્યારે અહીંયા ધોવે છે. વ્લોગમાં રહેજો. શું કરે પ્રીતિ?
कपड़ा धो रहे हैं, कपड़ा।
હે?
कपड़ा धो रहा। आपको कैसे खबर आई आगे?
ના, મેં પૂછ્યું ઘરે તો કે કપડાં ધોવા લકી ઓલા હોને હોની બેનની ઓલે છે કે.
बताइए।
માએ થોડું કીધું, માએ મને પહેલાં કીધું હતું.
तो कौन जैस्मिन बोली?
હમ.
हम्म आइए ना ना तो कपड़ा धोएंगे, माँ देखिए सुखा रही है।
તો નાવાનું બાકી છે. તો અમારા મમ્મી છે ને અમારા હોનબેનનું ઘર છે. અહીંયા કોઈ છે નહીં, એ બહાર વયા ગયેલા છે. કેટલા ધોવાના છે?
इतना सो धो देना है।
પછી નાવાનું વારો હશે ને?
आपका ही अधिक है इसमें, अपना धोना खी तो।
હું થોડા બે જોડી છે મારા ખાલી
हाँ हाँ तो बे जोड़ी हम लोग का एक जोड़ी है, आपका बे जोड़ी तो किसका अधिक है?
હોય રાખવાના. હા, હું ભાઈ આ મારો શર્ટ જ લાગે.
ना किस बीजा का है वाह पावा आपका ही है हो।
હે, થાકી જાય કે કપડાં ધોવાની મજા આવે?
कपड़ा धोने में मजा आ रहा है, हाँ बात मजा आ रहा है।
હા, શું કે થા- થાકી જાય?
खबर खबर कौन सा कपड़ा धोने में मजा आता है?
હા હા,
जो अधिक मैला भी ना हो और अधिक साफ भी ना हो, वो कपड़ा धोने में मजा आता है।
હે,
अब ऐसा कपड़ा धोने में मजा नहीं आएगा कि एक कलाक ब्रश घिसते रह सूते में।
આ મારા કપડાં મેલા હોય?
नहीं नहीं, आपका कपड़ा मस्त है हो।
હા, મારા ક્યાં મેલા હોય?
तो वही बोले कि ऐसा कपड़ा धोने में मजा आता है।
એવું છે. તો કલાક વહી જાય એટલે કપડાં એ વધારે.
अब आ धोने में मजा आएगा अगुड़
હે, ગુણ એ તો નો જ મજા આવે ને. એ ધોવાની છે, એ વાંહે ધોઈ નાખવાની.
मजा आएगा, वो मजा आएगा क्योंकि नहीं पहले पलट चुके तो मैल फूल गया है, तो हाबू घीस कर ब्रश मार दिया जाए तो ठीक है।
હા હા,
आ तो मोजा है,
એવું છે.
અહીંયા આમાં પાણી પાઈ ચાલુ કરી દે.
તો મિત્રો, બીજી વાત તો આપણું કારખાનું ચાલુ થઈ ગયું છે. જ્યારે દાડિયા લઈને જવાના છે, તો દાડિયા ગોતવા જવા છે હજી મારે, કેમ કે દાડિયા બહાર લઈ જવાના છે.
जो लीजिए पगला पड़ गया है बाबू, जो लीजिए पगला पड़ गया है।
તો થોડાક થઈ ગયા છે ને થોડાક ઘટે છે હજી. હે, પગલા પડી જાય. કારખાનાના મોજા પહેરેલા છે. તો દાડિયા ગોતવા જવાના છે.
લાઈટ આવી નવી લાવે
હવે દાડિયા આગળ જોયું તો જાવ બધા પૂછવા, ઘરે ઘરે પૂછવા જવું પડશે ને દાડિયા જડે તો ભાઈ ભલા, નકર ગમે એમ કરીને પૂરા પાડવા જ પડશે.
ને પેટ લાય.
એટલે આગળ આટો મારું ગામમાં, બ્લોગમાં રહેજો. દાડિયા ગોતવા જવાનું છે. પ્રીતિ તો આવે યાર દાડિયા ગોતવા.
कहाँ अभी दाढ़ी गुजरे जाएंगे, अभी बधा गया होगा दाढ़ी। हाँ हाँ,
કામે વ્યા જાય કા તો હાંજે કોના જાવું, પણ ટૂંકમાં આ જાવું છે. બ્લોગમાં રહેજો. દાડિયા ગોતવા જવાનું છે બધા ગામમાં. આપણે ચાર ગોતવાના છે, આઠ છે ને ચાર બાર લઈ જવાના છે.
कितना दाढ़ी गोतना है? आठ नौ दस ग्यारह बारह।
ચાર ગોતવાના છે આપણે. તો બ્લોગમાં રહેજો. અરે ગામમાં આટો મારશું. હા વિક્ટર, હાલો વ્લોગમાં રહેજો.
विक्टर। हाँ फ्रेंड, अब मेरा कपड़ा धुल गया है, अब कपड़ा सुखाना है। तो अब मेरा ओली कुर्ती में लेस लगाना है, तो अब लेस लगाने जा रहे हैं, देख रहे हैं तो लग जाएगा ना लगा, अब तो जाने के बाद खबर पड़ेगा। अब मेरा साहब तो सो गए, हम एकला एकला जा रहे हैं लेस लगाने। तो हम आए थे कपड़ा का सिलाई लगाने, तो हमारा ये लेंस लग चुका है, कंप्लीट થઈ ગયા। તો આ મસ્ત મસ્ત ઝાડવા है, જો લીજીએ કેવા મસ્ત આંબા આવ્યા। आ, आ बादाम है, तो बादाम खाकर मस्त हम मन हो गया। तो देखिए हमारी फोई गई थी, कहाँ कहाँ गई थी लगे फोई?
ભવનાથના મેળામાં સૌરાષ્ટ્રના.
का लाई जो लीजा केवा मस्त लाई है, नाना नाना रमुकड़ा जो लीजा लाई। आ ट्रैक्टर का आ कौन सा लाएगा का लगे फोई?
એવા હાટુ યુવરાજ, યુવરાજ હાટુ.
युवराज। ओए बापा, तो युवराज भाई चलाएगा क्यों मस्त। आ आने ऊपर रेकड़ा का અહીંયા ડ્રાઈવર યુવરાજ। પછી આ આ ટ્રેનિંગ। हाँ हाँ मस्त नीचे। तो धाम करने गई थी, तो हम अपने लकी को पगे लग ले, हम कभी पगे ना लगे अभी।
સુખી રહો.
तो रतन दी क्या कर रही हैं? ए भाई हूँ तो फोन में बात। <laughs> तो फ्रेंड अब हम चलते हैं घर पे, अब हमारा कम, काम कंप्लीट हो गया है। तो अब हम भी जा रहे हैं सोने, हमारा साहब सो गए हैं, मेरे को भी नींद आ रहा है।
હાલના વાગી જશે ચાર ને હું જાગી ગયો છું. પ્રીતિ હજી સૂતી છે, તો ગાડી દઈ ચા પીવો છે. ઓય ઉઠો, સુબહ હો ગયા હે. ઓય ઉઠ, નીંદર હે? પ્રીતિ જાગી ગઈ છે તો હવે ચા પીવો છે. ઊભી થાય, લે ઊભી કર.
अरे ना दूर हो जाएंगे, छोड़िए ना।
અરે ચૂર ના હો ગઈ તું, ખાલી નીંદ આ રહા હે. બ્રશ કરવો છે. આ લાઈટ એકવાર વહી ગઈ, એમાં એમાં વહેલા લગાઈ ગયું થોડું, લાઈટ ઝટકો મારી ગઈ. તને ખબર ને? તને તો ઘા ખબર હોય હે. ચાલ બ્રશ કરવો છે. સા મેં ભાવનગરી ગાંઠિયા, એક ખારી, એક બટાણ.
દસ ક્યાં જો લેવો ભાઈ? હે હાલો ભાઈ, જલ્દી લઈ જાઓ પૈસા.
બોલ દેજો.
બસ એટલે તો ઘણું નહીં.
વધારે લઈ જાવ તો વધારે આપું.
ના ના ભાઈ,
બાર ને બે બાવીસ સિત્તેર.
ખારી નાખી, ખારી લાવો ભાઈ.
હાલ કાઢી દઈ દો.
હાલો રેડી, thank you ભાઈ. લાવો પૈસા એટલે ઘર ભેગા થઈ ગયા.
ગણેલા કેટલા છે?
એ તમે ગણો ભાઈ, અમને ક્યાં આવડે હિસાબ કરતા. આજના બ્લોગમાં તમે આવી જાઓ.
અરે પણ એમાં કાંઈ વાંધો નહીં.
હા તો વાંધો નહીં. ચા મૂક જલ્દી ફટાફટ. હાલે નાસ્તો લે જલ્દી.
हम्म
નાસ્તામાં શું હોય બીજું?
आ ले पासा।
ગાંઠિયા, બટન. સા બને કે ન બને પણ એમ થાય બહુ ભૂખ લાગી છે તો ભાઈ બટન
हम्म
સા બને તો છે. હવે લઈ જા, પડ્યો રહે સા સાવો બટન હવે ઘરે ઉતરતા પણ શું કર્યું, સા ગેસે જગતો નથી.
हम्म
વાહ વાહ જગી ગયો.
ओ बापा गैस नहीं जलता है
જલ્દી સા બને ને એટલે ખાધે રાખી, ભૂખ લાગી ગઈ છે.
वो केटली में सा है, इतना भूख लगा है तो।
જો આમાં સા છે થોડોક તો એ ખાલી લઈ લઈ, પછી આપણો સા બીજો બને છે. લાડ બધું જોઈએ આપણે, કેમ કે ખારી હારે લાડ સાજુ.
हाँ खादे रखिए, खा रहे खादे रखिए।
વિવાહ એ વિવાહ ઓય લાય લાય વિવાહ ઓય હાલ નાસ્તો કરો ભાઈ.
પાવડર રોટીના ટીપા મૂક્યા કેટલા દીઠા
એ ભાઈ લે વા, એટલે આખું બટન ખાઈ જાય.
वो तो खुद के नाश्ता करे।
એ હા લઈ લે. વાહ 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 વાહ,
આવ ઘૂંઘટ આયા
હાલ નાસ્તો કરવા. હા આ જો પ્રીતિ નાસ્તો કરે.
आ ले भाई। तो फ्रेंड हम लोग के लिए हवेर हो गया, तो हम लोग हवेर हवेर में चाय नाश्ता कर रहे हैं,
અમારે હાજ નો વાર થાય ને સવારનું હાજ થાય કે ઉથમું છે.
क्योंकि उथमा ही काम है तो उथमा तो होगा ही।
હા અમારે નાઇટમાં કામે જાય છે, અમારે હાજે હવાર થાય ને હવાર આવીને હુઈ જાય તે હવા હવાર આવીને હુઈ જાય, હાજે હવાર થાય કા એમ જ છે ને. હા કઈ ભૂલાઈ નહીં જતું ને.
અને આવી આવી વાય આઈ આઈ
તો નાસ્તા પાણી કરી લઈ. જો આ બધું હતું, ગાંઠિયા અડધા ઉપાડી લીધા છે, બટાણે પૂરા થઈ ગયા છે, સાય અડધો ઉપાડી ગયા છે.
લાલ લાલ બોલો મોઢામાં છે બતાવીને.
तो ये है कि भूख लगा तो बधाई खाई लिए, बस भूख खत्म हो गया तो वीडियो बनाना शुरू किए।
હમ હા અડધે પોકી જશે, અડધું અડધું બાકી તો મારે બે ખારી બાકી છે, એવું છે બધું.
एक खारी बाकी है, एक खा गए हैं નથી।
એક જ છે, મને બે છે, એક ખાઈ ગયા. સાજામાં હતો થોડો, બે કેટલી સા તો બે માં પૂરું થઈ ગયું. પ્રીતિ ખાઈ ગઈ બધું.
हम्म
હું જ ખાઈ ગયો બસ, ખુશ. ચા પી લીધો છે ને નાસ્તો કરી લીધો છે ને પ્રીતિએ કપડાં પહેરી લીધા છે.
तो हम तैयार हो गए हैं, मस्त ने पीला पीला।
એલો એલો મેં તો પીલા પીલા પીળો શર્ટ પહેર્યો હતો, પ્રીતિ કે હું પહેરલો, તો પ્રીતિએ પહેરી લીધા છે ને બે પહેરી લીધા છે.
तुम्हारा एक गोटा कमी होता था तो हम तो गोटा चढ़ा कर पहन लिए मस्त ने।
હા, શું કહેવાય આપણે ગુજરાતીમાં ઝાલર, ઝાલર લગાડી છે કપડામાં.
चलो तो आज हम लकी पे के घर पे आए तो बकाल में कहीं मिले नहीं, तो रिंगवा का झाड़ दिखा तो हम तो रिंगवा पाड़ी तो हम तो ले लिए। तो आज तो आज आज टिफिन में रिंगवा नु साग बनेगा, पायुन पोती पोती।
કોણ સીડ્યું પાયું ને ફોતી ની એક ન જો આ તો પાય પડતા ને હો.
तो कितना सारा पाड़ने की का बने આમ नहीं अबे આવી જા લાટ બધા आ गया।
હમ બસ બસ. તને બહુ ભાવે?
મને તો ભાવે मस्त साग बनता है।
હે,
बाप रे।
મને બહુ નો ભાવે.
तो फ्रेंड इतना इतना हिंगू पाड़ना खे कि वह मस्त साग साग बनता है। साग खाने पर तो इंग्लिश आते रह जाएंगे। वाह
કોને કોને ભાવે કોમેન્ટ કરી દેજો.
मैंने तो लाट भाता है।
તો તું કોમેન્ટ કરજે.
हाँ तो हम कमेंट कर देंगे।
શું કરે છે પ્રીતિ?
बोतल धो रहे पानी भरने के लिए।
હા, લઈ જાઓ કારખાને.
हाँ तीन बोतल ले जाएंगे, वहाँ का पानी में हार नहीं लगता।
હે, હું દાડી દાડિયા નો મિલ્યા ફ્રેન્ડ.
तो दाढ़ी दाढ़ी मिला?
ક્યારનો દાડિયા ગોતવા જોશો ગામમાં, વીડિયો નથી લીધો કેમ કે એકલો એકલો આમ ગાડી લઈને જશો એટલે કાંઈ આ હારે નું આવી એ કાંઈ કે અમારે રાંધવાનું છે, તે ઘરનું કામ કરતી હતી એ નથી આવી ને હું જોતો હાજ પડી ગઈ છે, આગળ જવાનું છે આપણે કામે.
हम तो ना गए थे, हम तो रोटली बना रहे।
તો છે આમ તો આપણે થઈ ગયા છે થોડાક, તો એટલે જવાનું છે. આપણો બ્લોગ અહીંયા પૂરો થાય છે, તો લાઈક શેર સપોર્ટ, બાય.
हमारी पाती बन जाएंगी। एक।